જમિયતે ઉલમા એ હિંદ સુરત શાખા દ્વારા આયોજિત નિઃશુલ્ક મેડિકલ કેમ્પ ભવ્ય સફળતા સાથે સમાપ્ત થયો. આ કેમ્પમાં સમગ્ર શહેરના રહીશો, ખાસ કરીને ગરીબ અને જરૂરતમંદ વર્ગના લોકો દ્વારા મોટી સંખ્યામાં લાભ લેવા પહોંચ્યા હતા. જમિયતે ઉલમા એ હિંદ સુરત દ્વારા આયોજિત નિઃશુલ્ક મેડિકલ કેમ્પ ભવ્ય સફળતા સાથે સંપન્ન થયો છે. આ નિઃશુલ્ક સેવાના કાર્યક્રમની સફળતાનું શ્રેય સંસ્થાના પ્રમુખ મૌલાના અરશદ અહમદ મીર, જનરલ સેક્રેટરી મુફ્તી ઇમરાન મેમણ અને તમામ જવાબદાર અગ્રણી કાર્યકરોની સામૂહિક મહેનત અને સંસ્થાના સ્વયંસેવકોની લગ્નીને આપવામાં આવે છે. કાર્યક્રમના સંચાલનમાં મુખ્ય ભૂમિકા નિભાવનાર અબરાર પઠાણ, નાઝીમભાઈ, ઇમરાનભાઈ, હારૂન બદાત, વસીમ શેખ, અકબરભાઈ દિવાન, હુસેનભાઈ પઠાણ, બાબુ મલ્લા, યુસુફ દરજી, મુન્નાભાઈ ટેલર, સલીમભાઈ મુલતાની, અબ્બાસ હાસ, સમદ મુનશી, રશીદ ઘાસવાલા, સલમાન ગજીવાળા, જાવીદ ખલીફા અને સાદિકભાઈ સહિતના એક્ટિવ ગ્રુપના તમામ સભ્યોના પ્રયત્નો સરાહનીય રહ્યા. આ કેમ્પ દ્વારા સમાજના જરૂરતમંદ વર્ગને ઉત્તમ ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો સંસ્થાનો હેતુ સફળ થયો છે. સંસ્થાના પદાધિકારીઓએ આવા જાહેર કલ્યાણના કાર્યક્રમો ભવિષ્યમાં પણ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.